નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતો. 51 કરોડનો કિડ્ઝ સિટી પ્રોજેક્ટ સ્ટ્રક્ચર બનાવી પડતો મુકાયો. ગ્રાન્ટના અભાવે કામ બંધ, શરૂ થશે કે નહીં એની અધિકારી પાસે કોઈ જવાબ નહીં. કિડ્સ સાયન્સ સિટી પ્રોજેક્ટ હેઠળ 10 વર્ષ સુધીના બાળકો માટેનું સેન્ટર બનાવવાનું આયોજન હોય, જેમાં એક ભાગમાં ટ્રાફિક અંગેનું નોલેજ અને બાળકો નાનપણથી ટ્રાફિકના નિયમો વિશે જાણ થાય, શીખામણ થાય એ માટે વ્યવસ્થા કરવાની હતી. ગેમિંગ સહિતની જુદી જુદી એક્ટિવિટી કરવાનું પણ આયોજન હતું. આ માટે રાજ્ય સરકાર પાસેથી ગ્રાન્ટની માંગણી પણ કરાઈ. પાલિકાએ 6 વર્ષ અગાઉ ગાંધી કોલેજ પાછળ રાજ્યનું પ્રથમ અને સૌથી મોટું કિડ્સ સાયન્સ સિટી શરૂ કરવાનો પ્રોજેક્ટ મંજૂર કર્યા પછી માત્ર સ્ટ્રક્ચરનું કામ પૂર્ણ કરાયું. બાદમાં જ આ પ્રોજેક્ટ ધૂળ ખાઈ રહ્યો છે. 51 કરોડના અંદાજ મંજૂર કરીને શાસકોએ સપના દેખાડી વાહવાહી લૂંટી લીધી. 4240 ચોરસ મીટરમાં પ્રોજેક્ટ સાકાર કરવાનો હોય, જે ગ્રાન્ટના અભાવે ગીચમાં મુકાઈ ગયો. સામાન્ય સભામાં ભાજપના જ નગરસેવક વ્રજેશ ઉનડકટે પ્રોજેક્ટને પૂર્ણ કરવાની માંગણી કરી હતી. પાલિકા પાસે વિકાસ કામો કરવા અંગેના અને પેડ એફએસઆઈ સિવાય કોઈ પ્રમુખ આવક છે જ નહીં. દર વર્ષે વિકાસ કામો કરવા માટે 2500થી 300 કરોડની ગ્રાન્ટ મેળવવી પડતી હોય છે, ત્યારે આવી સ્થિતિમાં પ્રોજેક્ટો ટલ્લે ચડે છે. શહીદ સ્મારક પ્રોજેક્ટ પણ 5 વર્ષથી પૂર્ણ થયું નથી. નિષ્ફળ અધિકારીઓએ ફાઇલ દબાવી રાખી. જે તે સમયે આ જગ્યા પર ગુજરાતનું સૌથી પહેલું અને સૌથી મોટું કિડ્સ સાયન્સ સેન્ટર બનાવવા માટે સરકાર પાસેથી 100 કરોડની ગ્રાન્ટ મળશે એવી વાતો કરી હતી.
સમયથી અહીંયા કિડ સિટી બનાવવાની વાત હતી, ત્યારબાદ કિડ સાયન્સ સેન્ટર બનશે એવી પણ વાત હતી. જ્યારે સ્થાયી સમિતિમાં હતો ત્યારે કમિશનર સમક્ષ મેં આમનું અહેવાલ માંગેલો હતો કે આ 4 વર્ષથી અટકેલો પ્રોજેક્ટ ક્યારે શરૂ થશે. ત્યારે એમણે કહેલું હતું કે ભાઈ, સાયન્સ અને ટેકનોલોજી ડિપાર્ટમેન્ટ રાજ્ય સરકારમાંથી આપણને 100 કરોડની ગ્રાન્ટ મળવાની છે અને અહીંયા આપણે કિડ સાયન્સ સેન્ટર ચાલુ કરીશું અને એમાં વિદ્યાર્થીઓ માટે ટ્રાફિક અવેરનેસ આવે એ માટેના કાર્યક્રમો અહીંયા થશે. સાથે સાથે 10 વર્ષથી નીચેના બાળકો માટે એક્ટિવિટીઝ અને ગેમ્સ એ પ્રકારની બધી પ્રવૃત્તિઓ શરૂ થશે. એ વાતને પણ આજે 2 વર્ષ થઈ ગયા અને મેં હમણાં છેલ્લી સામાન્ય સભામાં પણ રજૂઆત કરેલી હતી કે આ ખોખું બનીને તૈયાર થયેલું છે, અમારા ત્યાંના વિસ્તારના બાળકોને આ ક્યારે એને એક્ટિવિટીઝ માટે આ ખુલ્લું મુકાશે? અને હજુ પણ સુધી હજુ આની કોઈ ગતિવિધિ આગળ ચાલી નથી. જો અટકતું કશે પણ હોય તો અહીંયા સુરત શહેરમાં માનનીય મંત્રીશ્રીઓ છે, ધારાસભ્યશ્રીઓ છે, સાંસદશ્રીઓ છે, મેયરશ્રી, એટલે તમામ લોકોને સાથે લઈને જો રાજ્ય સરકારમાં રજૂઆત કરાય તો આનો નિકાલ આવી શકે એમ છે. પણ આ કયા કારણે અને કઈ આળસના કારણે આ ગોચમાં આ પ્રોજેક્ટ પડેલો છે? કેમ કે સુરત મહાનગરપાલિકાના અલગ અલગ ઘણા બધા પ્રોજેક્ટો અત્યારે શરૂ છે, જે હમણાં શરૂ થયા અને પૂરા થવા પર આવ્યા છે. પણ આ 6 વર્ષથી આ પ્રોજેક્ટ આ ખોખું બનીને તૈયાર થયું છે, એ ક્યારે પૂર્ણ થશે એ હવે આવનારા સમયમાં કમિશનર શ્રી જ બતાવી શકશે.
તમને શું લાગે છે? કારણ કે ઘોષમાં 100 વર્ષથી આટલું મોટું હાથ સમા વિસ્તારમાં, એટલે આ રીતે તમે એક નગરસેવક છો છતાં પણ નહીં થાય ત્યારે શું લોકોને અપેક્ષા હોય કે હવે આવા કામનો અથવા તો એમના નાણાંનો દુરુપયોગ થઈ રહ્યો?
હવે અત્યારે તો મેં મારા લેવલ પર મેં ઘણી વખત અવારનવાર રજૂઆત કરી છે અને હવે મને આશા છે કે હવે આનો આ બજેટ આવે એ પહેલા એનો કંઈ નિર્ણય લેવાય ને આનું ત્વરિત કામ ચાલુ થાય એ પ્રકારના પ્રયાસો હાથ ધરાશે. અને આવનારા સમયમાં હું પણ માનનીય ગૃહમંત્રી શ્રી અને તમામ મંત્રીશ્રીઓને આની રજૂઆત કરીશું અને આનું પ્રોજેક્ટ ઝડપથી આગળ ચાલે એ માટેની રજૂઆત કરીશું.